મારી નમ્ર વિનંતી છે, જે તમામ જે ભવિષ્ય જાણી શકે છે, જે જ્યોતિષ જોઈ શકે છે, જે કહી શકે છે કે આજનો દિવસ તમારો કેવો જવાનો છે, તમે આજે કયા કલરના કપડાં પહેરીને જાશો તો તમારો દિવસ શુભ થશે, જે તમે પાછળની જિંદગીમાં શું કરી ગયા હતા, આવનારી જિંદગીમાં શું કરવાના છે, એવું તમામ જાણે છે. જે ભુવા છે, જે જ્યોતિષ છે અને આવા જે કોઈ પણ જે મોટા સ્ટેજ ઉપરથી તમારું ભવિષ્ય, તમને શું કરવાનું છે, શું નથી કરવાનું, તમે ક્યાંથી આવ્યા છો અને ક્યાં જવાના છો અને શું છે, અને આવી બધી વાતો જે તમારી સાથે કહી શકતા હોય એમને નમ્ર વિનંતી છે કે જે કાશ્મીરની અંદર આતંકવાદીએ જે હુમલો કર્યો તો એ આતંકવાદી ક્યાંથી આવ્યા હતા, એ કઈ સુરંગમાંથી આવ્યા હતા અને એને પકડવા માટે તમે આર્મી કે પોલીસનો સાથ આપશો? શું એમની સાથે જઈ શકશો અને જાણવાની કોશિશ કરશો કે ભાઈ આતંકવાદી ક્યાંથી આવ્યા હતા, કેવી રીતે આવ્યા હતા અને બચાવવા માટે તમે કોઈ ભવિષ્યવાણી કેમ ના કરી, શા માટે કોઈ પ્રયત્ન ન કર્યા, શા માટે ભારતના નાગરિકને મરવું પડ્યું, શા માટે હિન્દુના ઘણા બધા એવા જે હશે જે ભવિષ્ય જોઈ શકે છે, જાણી શકે છે, તો એમને કેમ ન થયું કે આપણા હિન્દુ આટલા મરી જવાના છે? તો આ પણ એક મોટો પ્રશ્ન છે. અને મારા ખ્યાલ મુજબ કે જો આપણે આવા લોકોને જ આપણે અહીંયા જઈને પ્રોત્સાહન આપીશું તો પ્રોત્સાહન આપવાની જરૂર છે, આપણી પોલીસને પ્રોત્સાહન આપવાની જરૂર છે, આપણી આર્મીને જે સવાલ કરવા જોઈએ આપણે આવા લોકોને, અને આપણે અંધશ્રદ્ધા મુક્ત થવું જોઈએ અને બહાર આવવું જોઈએ અને પ્રશ્ન થવા જોઈએ, સરકારને પણ પ્રશ્ન થવા જોઈએ કે આ અચૂક કેમ થઈ. તમારી તુલા રાશિ છે તો આજનો દિવસ તમારો કેવો જશે, શુભ જશે, તમારા માટે કયા રંગો જે છે એ અનુકૂળ છે અને આવી બધી ઘણા બધું હોય છે. અને કદાચ તમે નામ સાંભળ્યું હોય તો ખ્યાલ હોય તો ધીરેન્દ્ર શાસ્ત્રી તો જાહેરમાં જે સ્ટેજ ઉપર છે અહીંયા કણ આવું બધું કહેતા હોય તો શું ધીરેન્દ્ર શાસ્ત્રી હવે કરી શકશે આ કે ભાઈ જે આતંકવાદી આવ્યા હતા ક્યાંથી આવ્યા હતા એમને ગોતવામાં પ્રયત્ન કરી શકશે? શું એને માટે કોઈ પગલાં લેશે ધીરેન્દ્ર શાસ્ત્રી? નહીં લે. તો આવા ખોટા પાખંડી બાબાના જે સમર્થનમાં આવવું એના કરતાં જે દેશને સુરક્ષા કરી શકે છે એ આર્મીને સપોર્ટ કરો, કોઈ સારા નેતા ચૂનો જેના કારણે આપણે સુરક્ષિત રહી શકીએ, આપણા બાળકો સુરક્ષિત રહી શકે અને ક્યાંક તો જ્ઞાન વિજ્ઞાનની વાત થાય. નકરું અંગ્રેજો એમને એમ થોડાક રાજ કરી ગયા છે 150 વર્ષ સુધી કે મુઘલ રાજ કરી ગયા છે, એ ફક્ત આપણી જે આ માનસિક બીમારી હતી એના કારણે જ આવું થયું છે કે આપણે ખાલે ખોટા જેને પ્રોત્સાહન નથી આપ્યું અને જે બીજા લોકો છે એને જ પ્રોત્સાહન આપ્યું છે, જે આપણને અંધશ્રદ્ધામાં રાખે છે, આપણને પાખંડમાં રાખે છે. આપણને શ્રદ્ધા છે, વિશ્વાસ છે તો આપણે ભગવાનની પૂજા કરવી, અર્ચના કરવી, પણ ખોટા રીતે આવા લોકોના ભડકાવામાં આપણે કોઈ ધર્મને નીચો દેખાડવો, કોઈને અપશબ્દ બોલવા, ગાળો બોલવી અથવા તો જે મારવા કાપવાની વાતો કરવી ને દેશના લોકો સાથે જ તે, તો આ એક ખતરો છે. ખતરો આપણે જે છે એવા આતંકવાદીથી લડવાનો છે, એ સુરક્ષામાં આપણે ક્યાંક અંદરો અંદર ઝઘડો કરવામાં જ ચૂકી જઈએ છે. તો બસ મારે આ એક મેસેજ હતો. કદાચ છતાં મારાથી કોઈ ભૂલ થઈ હોય તો માફી માંગુ છું, પણ બસ મારે જે કહેવું હતું તમને એ મેં તમને કહી દીધું.